Jungle. Audio Jungle.
ત્રાલસામાં આવેલ મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળા અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થાના સંસ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલની પંચોતેરમી વર્ષગાંઠ અને સંસ્થાના સ્થાપનાના વીસ વર્ષ પૂર્ણ થયા તેની ઉજવણી સંસ્થા પર કરવામાં આવી. સંસ્થાના સંસ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલે આજથી વીસ વર્ષ પહેલા ઉત્તમ ભાવ સાથે પોતાની મૂડીથી સંસ્થાના પાયા નાખ્યા અને આજે સંસ્થા દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. સંસ્થાના સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલની પંચોતેરમી જન્મદિવસ રિપીટ પંચોતેરમી જન્મદિન નિમિત્તે સવારે વૈદિક મંત્રોથી ગાયોનું પૂજન કર્યું અને તેમના જન્મદિવસ નિમિત્તે સંસ્થામાં ગાયત્રી યજ્ઞ વૈદિક મંત્રો સાથે કર્યો. સંસ્થાના મનોદિવ્યાંગ બાળકો સ્ટાફ સાથે યજ્ઞમાં વૈદિક મંત્રો બોલી આહુતિ આપી. ત્યારબાદ સાંજે મનોદિવ્યાંગ બાળકો, સ્ટાફ, ગામના આગેવાનો તથા સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ ભટ્ટ અને ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ચુડાસમા, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી મંડોરી સાહેબ, મુનિયા સાહેબ અને તેમનો સ્ટાફ, મનમંત્રી સંસ્થા ભરૂચના સંસ્થાપક શ્રી જયેશભાઈ પરીખ, યુએસએથી પધારેલા મહેમાનશ્રીઓ વગેરે ઉપસ્થિત રહીને પંચોતેરમાં જન્મજયંતિની ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Trasla, Bharuch.
આજે અસ્મિતા વિકાસ કેન્દ્રના વીસ વર્ષ પૂર્ણ થઈ અને એકવીસમા વર્ષમાં પ્રવેશ થયેલ છે, જેના સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલ અને તેમનો પણ સેવન્ટી ફાઇવ યર્સ પૂરા થઈ અને સેવન્ટી સિક્સ વર્ષમાં પણ તેમનો પ્રવેશ થયો છે. તે બદલ સંસ્થા અને પ્રવીણભાઈ બંનેને હું શુભેચ્છાઓ પાઠવું છું. પ્રવીણભાઈની અથાગ મહેનતના પરિણામે એક દિવ્યાંગ જે બાળકો છે, ઇન્ટેલેક્ચ્યુઅલ બાળકો, તેમનું સમાજમાં પ્રોપરલી પુનઃસ્થાપન થાય છે. તેમને ટ્રેનિંગ અને બીજી ઘણી બધી બાબતો અહીંયા શીખવવામાં આવે છે અને તેમને સમાજમાં પુનઃસ્થાપન મુખ્ય પ્રવાહમાં લાવવામાં આવે છે. તેવી સારી એક કામગીરી આપણા પ્રવીણભાઈએ એક યજ્ઞ સ્વરૂપે હાથમાં લીધેલી છે.
નમસ્તે. આજે આ સંસ્થાને વીસ વર્ષ પૂરા થઈ એકવીસ વર્ષમાં અમે એન્ટર થઈએ છીએ અને આ જે પ્રગતિ સંસ્થાની થઈ તેમાં સરકારશ્રીનો, ખાસ કરીને સોશિયલ સર્વિસ ડિપાર્ટમેન્ટ, ભરૂચ જિલ્લાના બધા અધિકારીઓ, ખાસ કરીને મંડોરી સાહેબ જ્યાંથી આવ્યા ત્યારથી અમને એમનું માર્ગદર્શન અને નિરામયા પ્રોગ્રામ, પછી નેશનલ ટ્રસ્ટ ને એવા અગત્યના પ્રોગ્રામોમાં પણ અમને અમારા એમ્પ્લોયને મોટિવેશન આપવામાં પણ ઘણો એમને અગત્યનો ભાગ ભજવ્યો છે અને ઘણો સમય આપ્યો છે એમને અને એમના સ્ટાફે બધાએ, ને એ બદલ અને સાથે સાથે જે સમાજ સમાજ સુરક્ષાનું ગાંધીનગરના જે હેડ બધા છે એ લોકોએ પણ અમને સારો સહકાર આપ્યો છે.
એ બદલ અને મેમ્બર ઓફ જે સરકારીમાં છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ એટલે એમપી, એમએલએ ને બીજા બધા સરકારી તંત્રો અને સીએસઆર ફંડિંગ અને દાતાઓ એ બધા મળી એમને માર્ગદર્શન આપી આજે જે અસ્મિતાની પ્રગતિ થઈ છે એ બદલ અને અમારા સ્ટાફ, અસ્મિતાના પ્રિન્સિપાલ, વાઇસ પ્રિન્સિપાલ અને ટ્રસ્ટી મંડળ અને ફાઉન્ડિંગ ટ્રસ્ટીઓ, આ બધાનો ખૂબ અગત્યનો ફાળો છે. અને આજે અમે ગુજરાતમાં સારું લેવલ જે પામી શક્યા છે તે આ બધાને આધારિત છે અને હવે અમે નેશનલ લેવલ ઉપર સારી પ્રગતિ કરીશું એ માટે તમારા બધાનો અમને માર્ગદર્શન અને સહકાર મળશે એમાં અમને ખાતરી છે. અને આગળ વધી અમારા બાળકોને અમેરિકા પણ લઈ જવાનો પ્રોગ્રામ કર્યો છે નવેમ્બરમાં. એ માટે પણ પહેલાં એક વખત પ્રોગ્રામ થઈ ગયો હતો, વિઝા મળી ગયા હતા, પણ કોરોનાને લીધે કેન્સલ થયું. હવે ફરીથી એ પ્રયત્ન ચાલુ થઈ છે અને આપણું નેશનલ લેવલમાંથી ઇન્ટરનેશનલ લેવલ પર પ્રગતિ આગળ કરીશું અને આપણા સંસ્થાને કાર્યની સુગંધ વિશ્વમાં ફેલાય.
અ, નમસ્તે. આજે અમારી સંસ્થા અસ્મિતા વિકાસ કેન્દ્રના વીસ વર્ષ પૂરા થાય છે અને એકવીસમા વર્ષમાં અ, જઈ રહી છે અને સાથે અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલ અને અરુણાબેન પટેલ, જેણે બે હજાર ત્રણની અંદર આ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થાની સ્થાપના કરી. અનેકવિધ પ્રોજેક્ટથી આ સંસ્થા શરૂ થઈ. પ્રવીણભાઈનો આજે પંચોતેર વર્ષ પૂરા થઈ અને છોતેરમાં વર્ષમાં પ્રવેશ થાય છે. અ, ખાસ કરીને અસ્મિતાનું પ્રથમ પગથિયું અ, ના અમે ઋણી છીએ કે આજે અસ્મિતામાં અનેકવિધ પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ખૂબ સેવાકીય કાર્યો થાય છે. એક મેડિકલ મોબાઈલ વેનથી શરૂ થયેલું કાર્ય આજે ખૂબ વટવૃક્ષ બની ગયું છે. અ, ખૂબ ગામડાઓ સુધી પહોંચ્યા છે. આખા ગુજરાતમાંથી માનસિક ક્ષતિગ્રસ્ત બાળકો અને ખાસ કરીને જે મજૂરી વર્ગના વાલીઓ હોય ત્યાંથી અમે લોકો બાળકોને અહીંયા લાવીએ છીએ અને આજે દરેક જિલ્લાઓમાંથી અહીંયા અસ્મિતામાં બાળકો અ, રહી અને સાથે ઉત્તમ ટ્રેનિંગ મેળવે છે. આ તમામ સુવિધાઓ બાળકો માટે નિઃશુલ્ક છે. બાળકોને અનુલક્ષીને ધીરે ધીરે અનેકવિધ પ્રવૃત્તિઓ ચાલુ થઈ. અત્યારે occupational therapy centre, physiotherapy centre, computer lab, Gurukulam જ્ઞાન વર્ગો, આજુબાજુના છ ગામોમાં શિક્ષણના વર્ગો પણ ચાલે છે. આ તમામ સુવિધાઓ બાળકો માટે.